જગડિયા તાલુકાના રાજપાડી ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે કાર્યક્રમ યોજાયો આજે વિશ્વ આદિવાસી દિવસના રોજ આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાડી પીડબ્લ્યુડી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી વેશભૂષા ધારણ કરી આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું આ પ્રસંગે અલગ અલગ લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા ભરૂચ સાંસદ મનસુખ વસાવા ઝઘડીયા વિધાનસભાના ધારાસભ્ય રિતેશ વસાવા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ ઝગડિયા વાવી તાલુકા પંચાયત પ્રમુખ નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયત સદસ્ય પ્રકાશભાઈ દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકરો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ભારત વર્ષમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાય રહ્યો છે સૌ આદિવાસી ભાઈ બહેનોને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કેન્દ્ર અને રાજ્ય સરકારે આદિવાસીઓના જે અનેક પ્રકારના પ્રશ્નો છે સમસ્યાઓ છે એના ઉકેલ માટે બિરસા ના જીવનમાંથી આદિવાસીઓ ભરણ ભવિષ્યમાં પ્રેરણા લે અને આદિવાસીને અલગ અલગ પ્રકારની જે યોજના ચાલે છે એ લોકો સુધી પહોંચે એના માટે એક સાચા અર્થમાં જાગૃતિ આવે એટલે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એક આવનારા દિવસમાં બહુ મોટા જબરજસ્ત મોટા કાર્યક્રમો થવાના છે તો આજના દિવસથી એક પ્રારંભ કર્યો છે રાજ્ય સરકાર ને ભારત સરકારે કે બિરસા મુંડાની જન્મજયંતિ

પરંતુ આજનો પ્રસંગ એટલો જ એ જ ઉદ્દેશ છે કે આદિવાસીનો સાચા અર્થમાં વિકાસ થાય આદિવાસી રાષ્ટ્ર પ્રવાહમાં છે એમાંથી ક્યાં વિખૂટા ન પડે ને રાષ્ટ્ર પ્રવાહમાં જોડાય ને રાષ્ટ્રના ઉત્થાનના માટે આદિવાસીનો ખૂબ મોટું યોગદાન હોય એ ઉદ્દેશ છે અને ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર ભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સાચા અર્થના આદિવાસીની તેઓ ચિંતા કરી છે ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ ઉજવવા નિર્ધાર જયારે કેન્દ્રીય મંત્રાલય દેશના પ્રધાનમંત્રી માન્ય મોદીજી દ્વારા કરવામાં આવ્યો છે ત્યારે આખા દેશભરમાં અને ગુજરાતની અંદર પણ જેટલા પણ આદિવાસી જિલ્લાઓ છે તેમાં આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે આજે આ કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ અમારા સભ્ય મનસુખભાઈ અમારા ધારાસભ્ય જિલ્લા પંચાયત છે અમારા સંગઠનના સૌ કાર્યકર્તા મિત્રો દ્વારા આજે ભરૂચ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો છે આદિવાસી સમાજ દ્વારા વનબંધુ મિત્રો દ્વારા એમની પરંપરાગત વારસાગત જેટલા પણ તહેવારો છે એ તહેવારોની ઉજવણી એમની પરંપરા સચવાયેલી રહે અને જે ભગવાન બિરસા મુંડાનું જે યોગદાન હતું અંગ્રેજો સામેની જે લડાઈની અંદર જેમનું યોગદાન હતું આ વારસાને જીવંત રાખવા માટે દેશના શ્રી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આ દોઢસોમી જન્મજયંતિ વર્ષ ઉજવવાનું નક્કી કર્યું અને આનંદ અને ગર્વની વાત એ છે કે સાહીઠ સાહીઠ વર્ષ સુધી કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં રહી છતાંય આદિવાસી ભાઈ બહેનો માટે માત્ર ને માત્ર વોટની રાજનીતિ માટે રાખ્યું પણ બે હજાર ચારની અંદર જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર આવીને ત્યારે કેન્દ્રની અંદર અલાયદી આખો આદિવાસી વિભાગ ખોલવા માટે આવ્યો અને આ જ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એનડીએની સરકારની આદિવાસી ભાઈ બહેનો માટેની વિલિંગનેસ આ વનબંધુ કલ્યાણ યોજના દ્વારા પણ છેવાડાના વ્યક્તિ સુધી આ સરકારના લાભોમાં છે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના લાભોમાં છે આજે રક્ષાબંધનનો તહેવાર છે અને છતાંય ગુજરાત સરકારની અંદર તમામે તમામ માનની મુખ્યમંત્રી માંડવી ખાતે જે તમામ એ તમામ મંત્રીઓ આ વિતે આદિવાસી જેટલા પણ જિલ્લા છે ત્યાં કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે ભગવાન બિરસા મુંડાજીની આ 150 મે જન્મ અંતર્ગત ભારત આ પ્રકારની સગુ એટલે આપણે જે દીકરો જઈ રહ્યો છે જર્મની ઉચ્ચ અભ્યાસ માટે એટલે સામાન્ય પરિવારના દીકરા દીકરી જ ઉચ્ચ અભ્યાસ કેળવી શકે ફોરેન જઈ શકે એવું નહીં પણ આદિવાસી ભાઈ બહેનોના દીકરા દીકરી પણ છેવાડાના ગામનો વ્યક્તિ પણ ઉચ્ચ અભ્યાસ કરી શકે ડોક્ટર બની શકે એન્જિનિયર બની શકે આવી તમામ પ્રકારની શું એ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર હોય એ આપી રહી છે આપણા સૌના માટે આ આદિવાસી દિવસનું જે ગર્વ છે ભગવાન બિરસા મિંડાજીનું જે જન્મજયંતિ ઉજવી રહ્યા છે એમાં સૌ સહભાગી થઈ અને બધું આ પરંપરાને આગળ લઈ જઈએ એ જગ્યા